2024 અંત તરફ છે, 2025ની શરૂઆત થવાની છે અને આજ 2025 છે તે તમામ રાજકીય નેતાઓ કે પછી તમામ રાજકીય પક્ષ માટે કેવું રહેવાનું છે તે અંદરો અંદર તમામ લોકો નક્કી કરી રહ્યા છે, વિચારી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે ખાસ વાત તો એ છે કે ભાજપ એ નક્કી કરી રહ્યું છે કે હવે આપણે પ્રદેશ પ્રમુખ કોને બનાવીશું. અવારનવાર આપણે ચર્ચા કરી કે આ વ્યક્તિનું નામ આવશે, આ વ્યક્તિનું નામ આવશે, પણ ભાજપમાં કંઈક અલગ છે કે જેમની ચર્ચા થાય છે એમનું નામ જ નથી આવતું. હવે ફરી એક વખત નવા ચહેરા સામે આવ્યા છે. આ ચહેરામાંથી કોઈ પણ એક વ્યક્તિ છે તે ભાજપના પ્રદેશ પ્રમુખ, પ્રદેશ અધ્યક્ષ બની શકે એમ છે. હવે તેમની જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ચર્ચા થઈ રહી છે બે વ્યક્તિના નામની કે આ બે જે વ્યક્તિ છે તેમાંથી કોઈ પણ એક વ્યક્તિ છે તે ભાજપના પ્રદેશ અધ્યક્ષ બની શકે એમ છે. ગુજરાત ભાજપના નવા પ્રમુખ પદે ચાલુ સાંસદ અથવા ધારાસભ્ય પૈકી કોઈ એક વ્યક્તિને પસંદ કરવામાં આવશે. ઓબીસી નેતા આ વખતે નવા પ્રમુખ તરીકે આવી શકે એમ છે તેવી પણ એક ચર્ચા થઈ રહી છે, કારણ કે ભાજપનું સંગઠન પર્વ હાલ ચાલી રહ્યું છે. તે પૈકી તાલુકા અને વોર્ડ કક્ષાના તમામ પ્રમુખોની યાદી લગભગ તો જાહેર થઈ ચૂકી છે. હવે પ્રદેશ પ્રમુખના નામને લઈને જે અટકળો ચાલી રહી છે તેમાં એવી પણ માહિતી મળી છે કે ભાજપના નવા ગુજરાત અધ્યક્ષ ચાલુ ધારાસભ્ય અથવા સાંસદમાંથી કોઈ પસંદ કરવામાં આવશે. ભાજપના સૂત્રો તો એવું કહી રહ્યા છે કે આ સિરસ્તો રહ્યો છે કે પ્રદેશ અધ્યક્ષ તરીકે ધારાસભ્ય અથવા સાંસદમાંથી જ કોઈને પસંદ કરાય છે. અન્ય રાજ્યોમાં પણ આ પરંપરા છે. આ પાછળનું કારણ એ છે કે સરકારી કાર્યક્રમ વખતે ભાજપના અધ્યક્ષને પ્રોટોકોલ અનુસાર મંચ પર સ્થાન આપી શકાય. સંભવિત યાદીમાં હાલ રાજ્યસભાના સાંસદ mayank nayak અને મહેમદાવાદના ધારાસભ્ય arjunsinh chauhan આ સ્પર્ધામાં મોખરે છે. એટલે ચર્ચા એવી થઈ રહી છે કે mayank nayak અને arjunsinh chauhan છે, આ બે વ્યક્તિ છે એમાંથી કોઈ એક વ્યક્તિને ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનાવી શકાય એમ છે. arjunsinh chauhan છે એમને બનાસકાંઠાના પ્રભારી પણ બનાવવામાં આવ્યા હતા, જે સમયે બનાસકાંઠામાં વાવની પેટા ચૂંટણી હતી એ સમયે પણ. એટલે હવે એ ચર્ચા થઈ રહી છે કે જે mayank nayak છે હાલ ઓબીસી મોરચાના પ્રમુખ હોવાથી તેમની પાસે સંગઠનનો બહોળો અનુભવ પણ છે. આ ઉપરાંત arjunsinh પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે. એટલે આ બે વ્યક્તિ ખાસ ચર્ચામાં છે. છેલ્લા કેટલાય સમયથી mayank nayak છે જાહેર કાર્યક્રમોમાં સતત વ્યસ્ત જોવા મળ્યા છે. તેઓનું તાજેતરમાં મહેસાણાની દૂધસાગર ડેરીમાં રોટલા રોટલી સાથે સન્માન પણ કરવામાં આવ્યું. આ સન્માન સમારોહ રૂટીન અનુસાર તો હતો જ નહીં, પરંતુ વિશેષ રીતે યોજાયો હતો. arjunsinh chauhanને સંગઠનની વ્યૂહરચનાનો અનુભવ પણ છે અને અનુભવ મળે તે માટે વાવની પેટા ચૂંટણીમાં પ્રભારી પણ બનાવાયા હતા. આ સાથે જ ગુજરાતમાં અને દેશભરમાં અનેક મુદ્દાઓ એ પણ ચર્ચામાં છે. જે રીતે અમિત શાહ દ્વારા જે આંબેડકરને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું, એ બદલ પણ અહીંયા સવાલ એ થાય છે કે આંબેડકર બાબતે જે નિવેદન આપવામાં આવ્યું તો હવે પછી પ્રદેશ પ્રમુખમાં કોઈ નવા જૂની પણ થાય, કારણ કે એક વાત એ પણ છે કે આંબેડકર વિવાદ બાદ vinod chavda યથાવત રહી શકે એમ છે એ પદ ઉપર, કે જે vinod chavda છે એ એમને જે પદ અત્યારે આપવામાં આવ્યું હતું ભાજપમાં, જે પહેલાં હતા કે મોવડી મંડળમાં ચાવડાને પ્રમુખ પદે બેસાડી શકાય એમ છે, એવું પણ એક ચર્ચાએ એ જોર પકડ્યું હતું. પણ હાલના ભાજપના મહામંત્રી છે vinod chavda, જે કચ્છના સાંસદ પણ છે અને એક દલિત ચહેરો પણ છે. તાજેતરમાં ગૃહમંત્રીના નિવેદન બાદ આંબેડકર મુદ્દે જે વિવાદ ચગ્યો હતો એને કારણે ચાવડાને નવા સંગઠનમાં ફરી એક વખત સ્થાન મળી શકે છે એવી પણ એક ચર્ચા છે. આ વિવાદને કારણે ભાજપ ચાવડાને હટાવશે નહીં, કારણ કે વિવાદ આ વખતે આખા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં થયો છે. કોંગ્રેસ લાલઘુમ છે, જિગ્નેશ મેવાણી પણ આકરા પાણીએ છે, એટલે ભાજપ આ વખતે ક્યાંય નમતું જોખવા માટે તૈયાર નથી. પક્ષના સૂત્રો એવું પણ કહે છે કે જો યોગ્ય લાગશે તો ભાજપનું મોવડી મંડળ છે તે ચાવડાને પ્રમુખ પદે પણ બેસાડી શકે છે. ચાવડાએ વર્તમાન અધ્યક્ષ cr patilની ટીમમાં રહીને કામ પણ કર્યું છે. એટલે હવે સવાલ એ છે કે ભાજપના નવા સંગઠનમાં હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો મત હાવી રહે તેવું જાણકારો પણ કહી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ તરીકે જે ચહેરો પસંદ કરાશે તેનું સંઘ સાથેનું તાદાત્મ્ય અને નિકટતા કેટલી હશે તે એક પ્રાથમિક લેવલે તપાસવામાં આવશે, કારણ કે અહીંયા સવાલ એ પણ છે કે આખા ગુજરાતનું જે સંગઠન છે તેમને સંભાળવાનું છે, એટલે અનેક તેમને જે કઠિનતા હશે, જે સમસ્યા હશે એ બધું જ એમને સહન કરવાનો વારો આવશે, એમને સામનો કરવાનો વારો આવશે. એટલે હવે સવાલ એ છે કે નાયક છે તે ઉત્તર ગુજરાતના, જ્યારે ચૌહાણ છે તે મધ્ય ગુજરાતના પાલવી ઠાકોર સમાજના નેતા છે. એટલે જો આ બંને ઓબીસી સમાજના યુવા ચહેરામાંથી કોઈ એકને સ્થાન મળે તો પણ નવાઈ નહીં, કારણ કે હંમેશા એવું ભાજપમાં રહ્યું છે કે જે વ્યક્તિ કોઈ ચાલુ સાંસદમાં હોય અથવા તો ધારાસભ્ય હોય, આ બંનેમાંથી પસંદગી થાય છે. અનેક વખત નવા નવા નામ આપણી સામે આવ્યા હતા, પરંતુ હવે જ્યારે ધીમે ધીમે સંગઠનનું વિસ્તરણ થતું જાય છે આપણે જોઈ રહ્યા છીએ, અને હવે એવું લાગશે કે પ્રદેશ અધ્યક્ષ બદલવામાં આવશે, કારણ કે ચૂંટણી પછીની વાત છે. જે મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે, એ પછી આ બધું વિસ્તરણ થશે. એટલે સવાલ એ છે કે આ બે વ્યક્તિમાંથી હવે કોને સ્થાન મળે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.